શ્રી ગણેશાય નમઃ. હેલો મિત્રો, હું તમારી સખી હીરુ આજે લઈને આવી છું શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય સત્તર, શ્રદ્ધાત્રય વિભાગ યોગ. મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. અધ્યાય સત્તર, શ્રદ્ધાત્રય વિભાગ યોગ. અર્જુન કહે છે કે હે શ્રી કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોક્ત વિધાનોની ઉપેક્ષા કરે છે પરંતુ શ્રદ્ધા સાથે આરાધના કરે છે તેમની શું સ્થિતિ હોય છે? શું તેમની શ્રદ્ધા સાત્વિક, રાજસિક કે તામસિક હોય છે? પૂર્ણ પુરુષોત્તમ દિવ્ય ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે પ્રત્યેક મનુષ્ય તેની સ્વાભાવિક શ્રદ્ધા સાથે જન્મે છે. તેના ત્રણ પ્રકાર હોઈ શકે છે, સાત્વિક, રાજસિક અથવા તામસિક. હવે આ અંગે તું મારી પાસેથી સાંભળ. કોઈ પણ વ્યક્તિ શ્રદ્ધા વિહોણી હોઈ શકે નહીં, કારણ કે તે મનુષ્યના વ્યક્તિત્વનું અવિભાજ્ય અંગ છે. જે લોકો શાસ્ત્રોમાં માનતા નથી તેઓ પણ શ્રદ્ધા રહિત હોતા નથી. તેમની શ્રદ્ધા કોઈ અન્ય સ્થાને આધીન હોય છે. તે તેમની બુદ્ધિની તાર્કિક ક્ષમતા કે પછી તેમની ઇન્દ્રિયોનું પ્રત્યક્ષીકરણ કે પછી કોઈ સિદ્ધાંતને આધારિત હોઈ શકે જેના પર વિશ્વાસ કરવાનો તેમણે નિર્ણય લીધો હોય. ઉદાહરણ તરીકે, જ્યારે લોકો કહે છે કે હું ભગવાનમાં માનતો નથી કારણ કે હું તેને જોઈ શકતો નથી, તેમને ભગવાનમાં શ્રદ્ધા હોતી નથી, પરંતુ તેમને તેમના ચક્ષુ ઉપર શ્રદ્ધા હોય છે. તેથી તેઓ એમ માને છે કે જો તેમની આંખો કંઈક જોઈ શકતી નથી તો સંભવતઃ તેનું અસ્તિત્વ જ નહીં હોય. આ પણ શ્રદ્ધાનો જ એક પ્રકાર છે. સર્વ મનુષ્યોની શ્રદ્ધા તેમના મનની પ્રકૃતિને અનુરૂપ હોય છે. સર્વ લોકો શ્રદ્ધા ધરાવે છે અને તેમની શ્રદ્ધાની જે પ્રકૃતિ હોય છે વાસ્તવમાં તેઓ તે જ હોય છે. સત્વગુણી લોકો સ્વર્ગીય દેવોને પૂજે છે અને રજોગુણી લોકો યક્ષો અને રાક્ષસોને પૂજે છે. તમોગુણી લોકો ભૂત અને પ્રેતોને પૂજે છે. કેટલાક લોકો કઠોર તપચર્યા કરે છે જે શાસ્ત્રોમાં નિર્દેશિત નથી, પરંતુ દંભ અને અહંકારથી પ્રેરિત હોય છે, કામના અને આસક્તિથી પ્રેરિત હોય છે. તેઓ કેવળ તેમના શરીરના તત્વોને જ નહીં પરંતુ મનને તેમાં નિવાસ કરતા પરમાત્માને પણ યાતના આપે છે. આવા બુદ્ધિહીન લોકોને આસુરી સંકલ્પવાળા જાણ. લોકો તેમની પ્રકૃતિ અનુસાર આહારની પસંદગી કરે છે. આ જ સત્ય તેમની યજ્ઞ, તપચર્યા અને દાન પ્રત્યેની રુચિ માટે પણ લાગુ પડે છે. હવે તેમાં રહેલા ભેદ અંગે મારી પાસેથી સાંભળ. સત્વગુણી લોકો એવો આહાર પસંદ કરે છે કે જે આયુષ્યની વૃદ્ધિ કરે અને સદ્ગુણ શક્તિ, આરોગ્ય, આનંદ અને સંતુષ્ટિમાં પણ વૃદ્ધિ કરે છે. આવો આહાર રસદાયક, સ્નિગ્ધ, પૌષ્ટિક અને પ્રાકૃતિક રીતે સ્વાદિષ્ટ હોય છે. જે આહાર અતિ કડવો, અતિ ખાટો, અતિ ખારો, અતિ ગરમ, તીવ્ર, શુષ્ક અને તીખો હોય છે તે રજોગુણી લોકોને અતિ પ્રિય હોય છે. આવો આહાર કષ્ટ, શોક અને રોગ ઉત્પન્ન કરે છે. અતિ રાંધેલું, ફીકું, વાસી, સડેલું, પ્રદૂષિત અને અશુદ્ધ આહાર તમોગુણી લોકોને પ્રિય હોય છે. માંસ શબ્દનો અર્થ છે કે જેને હું આરોગું છું તે મને આવતા જન્મમાં ખાશે. આ આ કારણથી વિદ્વાન પુરુષો માંસને મનસા કહે છે. હું તેને ખાઉં તે મને ખાય. જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ફળની અપેક્ષા વિના મનમાં દૃઢ નિશ્ચય સાથે કર્તવ્ય સમજીને કરવામાં આવ્યો હોય તે સત્વગુણી પ્રકૃતિનો યજ્ઞ છે. હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ સાંસારિક લાભાર્થે અથવા તો આડંબરના ઉદ્દેશ્યથી કરવામાં આવે છે તેને રજોગુણી યજ્ઞ જાણ. યજ્ઞ એ ભગવાન સાથેના વેપારનું રૂપ ધારણ કરે છે. જ્યારે તેનું અનુષ્ઠાન અતિ ધૂમધામથી કરવામાં આવે છે, કારણ કે તેની પાછળનો ઉદ્દેશ તો સ્વાર્થયુક્ત જ હોય છે કે મને આનું શું ફળ પ્રાપ્ત થશે. વિશુદ્ધ ભક્તિ એ છે કે જેમાં વ્યક્તિ કોઈ પણ ફળની આશા રાખ્યા વિના, શ્રી કૃષ્ણ કહે છે કે ભલે યજ્ઞ ભવ્ય રીતે સંપન્ન કરવામાં આવે, પરંતુ જો તે પ્રતિષ્ઠા, મોટાઈ ઇત્યાદિ જેવા ફળોની અપેક્ષા સાથે થયો હોય તો તે રજોગુણી યજ્ઞ છે. જે યજ્ઞ શ્રદ્ધા રહિત હોય અને શાસ્ત્રોક્ત આજ્ઞાઓથી વિપરીત હોય, જેમાં પ્રસાદનું વિતરણ ન થયું હોય, વૈદિક મંત્રોનો નાદઘોષ ન થયો હોય તથા દાન દક્ષિણા અર્પણ ન થયા હોય તેને તમોગુણી યજ્ઞ ગણવામાં આવે છે. પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ, વિદ્વાન અને વડીલોની પૂજા જ્યારે શુદ્ધતા, સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસા સાથે કરવામાં આવે છે ત્યારે તેને શારીરિક તપચર્ય કહેવામાં આવે છે. જે વચનો ઉદ્વેગનું કારણ બનતા નથી, સત્ય, નિરુપદ્રવી અને હિતકારી છે, તેમજ વૈદિક શાસ્ત્રોનો નિત્ય પાઠ કરે છે તેને વાણીની તપચર્યા કહેવામાં આવે છે.
સત્ય એવું બોલો કે જે અન્યને પ્રિય લાગે. સત્ય એ રીતે ન બોલો જે અન્યને અપ્રિય લાગે. કદાપી અસત્ય ન બોલો, ભલે તે પ્રિય લાગે. આ નૈતિકતા અને ધર્મનો સનાતન માર્ગ છે. વિચારોની નિર્મળતા, સૌમ્યતા, મૌન, આત્મસંયમ અને ઉદ્દેશ્યની પવિત્રતા, આ સર્વને મનની તપચર્યા કહેવામાં આવે છે. મનનું તપ એ શરીર તથા વાણીના તપની તુલનામાં શ્રેષ્ઠ છે, કારણ કે જો આપણે મનના સ્વામી બનવાનું શીખી લઈએ તો શરીર અને વાણી સ્વતઃ નિયંત્રિત થઈ જાય છે. પરંતુ તેનાથી વિપરીત આવશ્યક નથી કે સત્ય હોય. હકીકતમાં મનની અવસ્થા વ્યક્તિની ચેતનાની અવસ્થા નિર્ધારિત કરે છે. શ્રી કૃષ્ણે શ્લોકમાં વર્ણવ્યું છે કે તમારી મનની શક્તિ દ્વારા સ્વયંને ઉન્નત કરો અને સ્વયંનું પતન ન કરો, કારણ કે મન સ્વનો મિત્ર બની શકે છે અને શત્રુ પણ બની શકે છે. જ્યારે પવિત્ર મનુષ્યો પ્રગાઢ શ્રદ્ધા સાથે કોઈ પણ માયિક ફળની અપેક્ષા વિના આ ત્રણ પ્રકારની તપચર્યાઓ કરે છે, ત્યારે તેમને સત્વગુણી તપના રૂપે પદાંકિત કરવામાં આવે છે. કાયિક, વાચિક અને માનસિક તપનું શબ્દચિત્ર પ્રસ્તુત કર્યા પશ્ચાત શ્રી કૃષ્ણ હવે તેમના સતોગુણી પ્રકૃતિના લક્ષણોનો ઉલ્લેખ કરે છે. તેઓ કહે છે કે જ્યારે સાંસારિક લાભની પ્રાપ્તિ માટે તપ કરવામાં આવે છે, ત્યારે તે તપચર્યા તેની પવિત્રતા ગુમાવી દે છે. તે ફળની આસક્તિ વિના નિષ્કામ રીતે થાય તે આવશ્યક છે. વળી સફળતા અને નિષ્ફળતા દરમિયાન તપના મહત્વમાં આપણી શ્રદ્ધા અડગ રહેવી જોઈએ અને તેની સાધના આળસ કે અસુવિધાને કારણે સ્થગિત થવી જોઈએ નહીં. જે તપ દંભપૂર્વક સત્કાર, સન્માન અને પ્રશંસા પ્રાપ્ત કરવા માટે કરવામાં આવ્યું હોય તે રાજસી કહેવાય છે. તેના તેના લાભ અસ્થિર ને અશાશ્વત હોય છે. જે તપ ભ્રમિત ભાવના સાથે કરવામાં આવ્યું હોય અને જેમાં આત્મપીડન તથા અન્યનો વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે કરવામાં આવ્યું હોય તેને તમોગુણી શ્રેણીમાં વર્ણવવામાં આવે છે. જે દાન સુપાત્ર વ્યક્તિને કર્તવ્ય સમજીને કોઈ પણ પ્રતિફળની અપેક્ષા વિના ઉચિત સમયે ઉચિત સ્થાને આપવામાં આવે છે તેને સાત્વિક દાન માનવામાં આવે છે. પરંતુ અનિચ્છાએ પ્રત્યુપકારની આકાંક્ષા સાથે અથવા તો ફળની અપેક્ષા સાથે કરવામાં આવેલા દાનને રજોગુણી માનવામાં આવે છે.
દાનનો શ્રેષ્ઠતમ ભાવ તો એ છે કે તે માગ્યા વિના આપવામાં આવે. અન્ય શ્રેષ્ઠ ભાવ એ છે કે વિનંતી કરવામાં આવે ત્યારે સહર્ષ દાન સ્વીકારવામાં આવે. ત્રીજો ભાવ એ છે કે માંગવામાં આવે ત્યારે સંકુચિત ભાવથી આપવામાં આવે અથવા તો પશ્ચાત દિલગીરી અનુભવાય કે મેં શા માટે આટલું બધું આપી દીધું, હું અલ્પ માત્રામાં દાન કરીને છુટકારો મેળવી શકત. શ્રી કૃષ્ણ આવા દાનને રાજસિક શ્રેણીમાં વર્ગીકૃત કરે છે અને જે દાન અપવિત્ર સ્થાને અને અનુચિત સમયે કુપાત્ર મનુષ્યોને આદરભાવ રહિત અથવા તિરસ્કાર સાથે આપવામાં આવે તેને અવિદ્યા પ્રકૃતિનું દાન કહેવામાં આવે છે. તમોગુણી દાન ઉચિત સ્થાન, વ્યક્તિ, ભાવ અથવા સમયનો વિચાર કર્યા વિના કરવામાં આવે છે. તેનાથી કોઈ લાભદાયક ઉદ્દેશ્યની પ્રાપ્તિ થતી નથી. ઉદાહરણ તરીકે, જો મદિરા પાન કરતી વ્યક્તિને ધન આપવામાં આવે તો તેનો ઉપયોગ નશો કરવા માટે કરશે અને અંતે કોઈની હત્યા કરશે. હત્યારાને કર્મના સિદ્ધાંત પ્રમાણે ચોક્કસ દંડ મળશે, પરંતુ જે વ્યક્તિએ તેને દાન આપ્યું હશે તે પણ આ અપરાધ માટે દોષપાત્ર ગણાશે. આ તમોગુણી દાનનું દ્રષ્ટાંત છે જે કુપાત્ર વ્યક્તિને આપવામાં આવ્યું હોય છે. સૃષ્ટિના પ્રારંભથી ઓમ તત્સતને પરમ પૂર્ણ સત્યના પ્રતિકાત્મક પ્રતિનિધિઓ ગણવામાં આવ્યા છે. તેમાંથી બ્રાહ્મણો, શાસ્ત્રો અને યજ્ઞો ઉત્પન્ન થાય છે. તેથી વૈદિક આજ્ઞાઓ અનુસાર વેદોના પ્રવક્તાઓ યજ્ઞક્રિયાઓ, દાન પ્રદાન અથવા તો તપચર્યાનો શુભારંભ ઓમ શબ્દના ઉચ્ચારણ સાથે કરે છે. જે મનુષ્યો કર્મફળની ઈચ્છા ધરાવતા નથી, પરંતુ માયિક જટિલતામાંથી મુક્તિ પ્રાપ્ત કરવા ઈચ્છે છે, તેઓ તપ, યજ્ઞ અને દાનની ક્રિયાઓ તત્શબ્દના ઉચ્ચારણ સાથે કરે છે. સર્વ કર્મોના ફળના સ્વામી ભગવાન છે અને તેથી યજ્ઞ, તપ અને દાન પૂર્ણ પુરુષોત્તમ ભગવાનની પ્રસન્નતા માટે તેમને અર્પણ કરીને પવિત્ર કરવા જોઈએ. સત શબ્દનો અર્થ છે શાશ્વત, અસ્તિત્વ અને સત્વગુણ. હે અર્જુન, તેનો ઉપયોગ માંગલિક કાર્યોનું વર્ણન કરવા માટે પણ થાય છે. યજ્ઞ, તપ અને દાન કરવામાં પ્રસ્થાપિત થવાને પણ સત શબ્દ દ્વારા વર્ણવવામાં આવે છે અને તેથી આવા ઉદ્દેશ્યપૂર્ણ કોઈ પણ કાર્યને સત નામ આપવામાં આવે છે. હે ભગવાન, તમારી પ્રતિજ્ઞા સત્ય છે, કારણ કે તમે કેવળ પરમ સત્ય જ નથી, પરંતુ વૈશ્વિક વૈશ્વિક પ્રાગટ્યના ત્રણેય તબક્કાઓ, સર્જન, સ્થિતિ અને પ્રલયમાં પણ તમે જ સત્ય છો. સર્વ સત્યનું તમે મૂળ છો અને તમે અંત પણ છો. તમે સર્વ સત્યનો સાર છો અને તમે એ નેત્ર પણ છો કે જેના દ્વારા સત્ય જોઈ શકાય છે. તેથી અમે સત અર્થાત પરમપૂર્ણ સત્ય એવા તમને શરણાગત છીએ. કૃપા કરીને અમારી રક્ષા કરો. હે પૃથાપુત્ર, યજ્ઞ કે તપના કોઈ પણ કાર્ય શ્રદ્ધા વિના કરવામાં આવ્યા હોય તેને અસત કહેવામાં આવે છે. તેઓ આ લોક તથા પરલોક બંને માટે બિન ઉપયોગી છે. સર્વ વૈદિક પ્રક્રિયાઓ શ્રદ્ધાપૂર્વક કરવી જોઈએ. તે દૃઢપણે પ્રસ્થાપિત કરવા માટે શ્રી કૃષ્ણ હવે શ્રદ્ધા વિના કરેલી વૈદિક પ્રક્રિયાઓની નિરર્થકતા ઉપર ભાર મૂકે છે. તેઓ કહે છે કે જે લોકો શાસ્ત્રોમાં શ્રદ્ધા રાખ્યા વિના કર્મ કરે છે તેઓ આ જન્મમાં શુભ ફળ પ્રાપ્ત કરતા નથી, કારણ કે તેમના કાર્યોનું પૂર્ણતયા પાલન થયું હોતું નથી. વળી તેઓ વૈદિક શાસ્ત્રોની શરતોની પૂર્તિ કરતા ન હોવાથી આવતા જન્મમાં પણ શુભ ફળ પ્રાપ્ત કરતા નથી. તેથી વ્યક્તિની શ્રદ્ધા તેના મનના કે બુદ્ધિના અનુમાનોને આધારિત હોવી જોઈએ નહીં, પરંતુ તે વૈદિક ગ્રંથો અને ગુરુની અમોઘ સત્તાને આધારિત હોવી જોઈએ. આ સત્તરમો અધ્યાયનું સાર છે. મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સત્તરમો અધ્યાય અહીં સમાપ્ત થાય છે. ધન્યવાદ.